Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સ્મૃતિવન ખાતે એક અગત્યની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ખાસ કરીને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા પ્રથમ વખત કચ્છની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેમના કાર્યક્રમોની માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Kutch જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી તથા Kutch મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિતના અગ્રણી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આગેવાનો દ્વારા આવતીકાલના કાર્યક્રમો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સ્થળ પરની તૈયારીઓની સમીક્ષા Kutch જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા હાથ ધરવામાં આવી હતી અને કાર્યક્રમ સફળ બનાવવા માટે જરૂરી આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
અમારા જનસંઘના કાર્યકર્તાઓ પણ એમને મળવાના છે, પૂજનીય સંતો પણ અહીંયા પધારવાના છે અભિવાદનના કાર્યક્રમમાં, અને સાથે સાથે એ પાર્ટી કાર્યાલયની મુલાકાત લેશે અને ત્યાંથી એ પાર્ટી કાર્યાલયની મુલાકાત લઈ અને દેશદેવી મા આશાપુરાના દર્શન માટે અહીંયાથી રોડ માર્ગે એ મા આશાપુરા માતાના મઢ પણ માતાને મા આશાપુરાને શીશ ઝુકાવશે અને સમગ્ર કચ્છની કલ્યાણ માટેની એ કામના કરશે. સાથે એ ફરીને પાછા માતાના મઢથી આવીને સ્વામિનારાયણ મંદિરે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને ત્યાંથી અમારી જિલ્લા સમગ્ર જિલ્લામાંથી પધારેલા યુવાનો લગભગ 1000થી ઉપર બાઇકો દ્વારા એ બાઇક રેલી દ્વારા અહીં કાર્યક્રમમાં પ્રત્યક્ષ પધારવાના છે. અહીંયા પૂજનીય સંતોનું એ અભિવાદન કરશે, પ્રદેશ પ્રમુખજી એનું સ્વાગત કરશે, જનસંઘના અમારા જે કાર્યકર્તાઓ છે એને પણ સન્માન છે અને ત્યારબાદ એમનો કાર્યક્રમ એ એમને સન્માનવાનો અભિવાદનનો કાર્યક્રમ એ થવાનો છે. ખાસ વાત એ છે કે જે એમણે એક નવી ચીલો પાડ્યો છે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ કે જે એમને સન્માન માટેને અત્યાર સુધી બુકે યા તો શાલ કે એવું આપતા હતા, એને બદલે એમનો આગ્રહ એવો છે કે ભાઈ મને આખા ગુજરાતમાં એ જ પેટર્ન પ્રમાણે અહીંયા પણ જિલ્લામાં આપણે એ 1.5 લાખ વધારે કરતાં વધારે નોટબુકો, જે ગુજરાતમાં સૌથી વધારે એ નોટબુકોથી દ્વારા આપણે એમનું સન્માન કરવાના છીએ. એવી રીતે સામાજિક સંગઠનો લગભગ 100 કરતાં વધારે સામાજિક સંગઠનો અને સંસ્થાઓ એમનું આ નોટબુક દ્વારા અને સારા પુસ્તકો દ્વારા એમનું સન્માન કરવાના છે. આ નોટબુકો અને પુસ્તકો છે એ જિલ્લા કાર્યાલય ઉપર રહેવાના છે. ત્યારબાદ વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે વર્ષાંતે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અમે એ આખા જિલ્લામાં નક્કી કરીને જે એવા ગરીબ વિદ્યાર્થીઓ છે એમના ઘર સુધી આ નોટબુક પહોંચે અને જે મળેલા પુસ્તકો છે એ સારી લાઇબ્રેરીઓમાં એ પુસ્તકો પહોંચે એની માટેની વ્યવસ્થા કરવાના છીએ. કુલ મળીને પ્રદેશ અધ્યક્ષ શ્રી આખા જિલ્લામાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓની 12,000થી 15,000 કાર્યકર્તાઓ અહીંયા પધારવાના છે, બધાને મળવાના છે, વ્યક્તિગત એમનો પરિચય કરવાના છે અને કુલ મળીને આખી પાર્ટીને આખા સમગ્ર અમારી પાર્ટીમાં ખૂબ ઉત્સાહથી આખા જિલ્લામાં અત્યારે થનગનાટ છે અમારા ડાયનેમિક એવા પ્રદેશ અધ્યક્ષશ્રીને મળવાનું. કુલ મળીને એમનું વ્યક્તિત્વ એવું ચુંબકીય વ્યક્તિત્વ છે. એ સરકારમાં મંત્રી હતા ત્યારે અમારા બધાનો અનુભવ છે કે કોઈ પણ કામને એ ઊંડાણથી સમજવાનું, અભ્યાસ કરવાનું અને એમનું જે વ્યવહાર નાનામાં નાના કાર્યકર્તા સાથે એવો આત્મીયતા વ્યવહાર, એને કારણે જે પ્રકારે પાર્ટીએ એ સિદ્ધિઓ હાંસલ કરી એવી જ સિદ્ધિઓ એ નજીકના ભવિષ્યમાં પાર્ટી હાંસલ કરશે એવો અમને વિશ્વાસ છે.